આજે કોંગ્રેસના નવા પ્રદેશ પ્રમુખ તરીકે amit chavda કમાન સંભાળવા જઈ રહ્યા છે. શપથ ગ્રહણ સમારોહ છે અને કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે અને અપેક્ષા છે કે હવે તો કંઈક નવા જૂની થાય, કોંગ્રેસની સરકાર બનવાની અપેક્ષાઓ તે પણ ઘણા વર્ષોથી જોઈ રહ્યા છે. શું કહેશો, ક્યાંથી આવ્યા છો ને હવે કેટલી અપેક્ષાઓ છે કોંગ્રેસની સરકાર ગુજરાતમાં બનશે? એમ કે નવા પ્રદેશ પ્રમુખ બન્યા છે તો કહી રહ્યા છે કે હવે કંઈક સંગઠનમાં બદલાવ આવશે, હવે કંઈક જે લડાયક નેતા છે એમને તક મળશે, કઈ રીતે જુઓ છો?
અશ્વિનભાઈ મોટી વર્ષ પોરબંદર ગાંધી જન્મભૂમિમાંથી આવીએ છીએ અને ખૂબ સરસ નિર્ણય રાહુલજીએ કર્યો છે કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિને અમિતભાઈ ચાવડા જેવા એક યંગ અને બાહોશ અને નિડર એક એવા અમને પ્રદેશ પ્રમુખ આજે વિધિવત રીતે અત્યારે કાર્યક્રમ સરસ મજાનો ગુજરાતના ખૂણે ખૂણાથી અને અમે પણ એ પોરબંદરથી અમારા જિલ્લા પ્રમુખ રામભાઈ મારું સાથે સમગ્ર ટીમ સાથે અમે લોકો આવ્યા છે. અને 2027નું આ તમે જોઈ શકો છો, આખું રાજીવ ગાંધી ભવન જે પાલડી ખાતેનું અમદાવાદ છે એ ખીચોખીચ ભરેલું છે કે બેસવાની પણ અમને જગ્યા નથી અને આખું કાર્યાલય સમગ્ર કોંગ્રેસમય બન્યું છે. અને રાહુલજીનો જે ભારત જોડો યાત્રાનો જે સંદેશ છે કે હવે ગુજરાતની અંદર આ ભાજપના જે કમરના મૂળિયા છે એ આ પંજો ગમે એમ કરીને ખારી નાખશે ને એની જિમ્મેદારી અમિતભાઈ ચાવડાને એમને કમાન સોંપી છે.
કાર્યકર્તાઓ તો મૂળિયા ઉખેડવા માટે સક્ષમ છે, પરંતુ ઘણી બધી વખત નેતાઓની ઈચ્છા શક્તિનો અભાવ જોવા મળતો હોય છે, ઉપર લેવલ એવા આદેશો નથી મળતા. તો આ બધી બાબતોને કઈ રીતે જુઓ છો? કેમ કે rahul gandhi ઈચ્છે છે કે એક ફ્રી હેન્ડ કાર્યકરોને કામ મળે, પણ અહીંના અમુક નેતાઓ છે તે કાર્યકરોને ખુલવા નથી દેતા.
ને અમે અત્યારે જે સંગઠનનું જે અમારું કોંગ્રેસનું જે માળખું છે, અમે સીધા નીચે પેજ સમિતિ સુધી પહોંચ્યા છે. હવે પહેલાં જેવું નથી, પરફેક્ટ પેજ સમિતિ સાથે અને હરેક BLO 2 સાથે કરી અને કાર્યકર્તાને જોડી અને યુવા ચહેરાને જ્યાં જ્યાં યુવાઓને તકલીફો છે, અત્યારે ગુજરાતના યુવાઓ બેરોજગાર છે, માછીમારો પરેશાન છે, ખેડૂત પરેશાન છે, નાના મોટા વેપારી પરેશાન છે, નાના મોટા મંદિરો તોડે છે, આ લોકો ઘર તોડે છે અને એટલી બધી દાદાગીરી ગુજરાતની અંદર કરે છે. આ ગાંધીના ગુજરાતમાં અને સરદારની આ ભૂમિમાં આ કોંગ્રેસ પાર્ટી અમારા જે પ્રદેશ પ્રમુખ નવા અમિતભાઈ ચાવડા બન્યા છે એ વિધાનસભા અને સંગઠનને મજબૂત કરવા માટે હવે આ ભાજપની ગુંડાગીરી અમે ચલાવી લેશું નહીં. અમે જે કંઈ પણ ગાંધીજી ઇન્ડિયા માર્ગે કરવું પડશે અને સંગઠનને વધુમાં વધુ નિર્માણ કરવા માટે અમે લોકો સૌથી વધારે અમારા જિલ્લાને પણ અમે મજબૂત કરશું અને બાજુના જિલ્લાઓને પણ અમે મજબૂત કરશું.
હું લાગે હવે આ વખતે આમ આદમી, શું કહેશો આપ, ક્યાંથી આવ્યા છો?
બોલો બોલો.
ક્યાંથી આવ્યા છો આપ?
ભાવનગર.
ભાવનગર. તો કોંગ્રેસની જે સ્થિતિ જોવા મળી રહી છે એ લુપ્ત થતી હોય, લડાયક નેતાઓ નથી દેખાતા મેદાને, તો કઈ રીતે જુઓ છો? કાર્યકરોની શું અપેક્ષા છે? તમે પણ આશા અપેક્ષા આયા છો કે સરકાર કોંગ્રેસની બને ને ઘણું બધું થાય, તો કઈ રીતે બધું શક્ય થશે?
કોંગ્રેસમાં નેતા તો છે અમારે ભાવનગરના શક્તિસિંહજી ગોહિલ છે, ગોહિલ સાહેબ હતા, બરોબર, અમિતભાઈ ચાવડા આવ્યા છે. નેતા તો છે,
પણ એમણે રાજીનામું આપી દીધું, એ પણ કીધું કે ભાઈ બે સીટ હતી, બે
પણ એ તો એની સાથે જ, કોંગ્રેસની સાથે જ છે શક્તિસિંહ ગોહિલ.
સાથે છે, પણ બે સીટ અત્યારે પેટા ચૂંટણી થઈ, એમાં બેમાં હાર થઈ, એટલે એમણે કીધું કે હવે તો કંઈક થવાનું.
પણ એ તો હાર જીત તો પાર્ટીમાંથી યાદ કરવાની છે ને, એમાં એનો કોઈ.
શું તમે શું સપનું જુઓ છો?
હવે કોંગ્રેસની સરકાર આવવાની જ છે 2027ની.
બીજા જે નેતાઓ છે, એટલે કાર્યકરો છે, 2027માં સરકારના સ્વપ્નાઓ કોંગ્રેસ જોઈ રહી છે એ વાત કરી રહ્યા છે. પહેલી રીતે જોઈએ તો ઇલેક્શનમાં એવા આરોપ લાગતા હોય કે ભાઈ કોંગ્રેસ પાસે બૂથ મેનેજમેન્ટ જ નથી, કાર્યકરોની ફોજ નથી, તો કઈ રીતે ભાજપનો સામનો કરશો?
આપ જોઈ રહ્યા છો, અત્યારે જો કોંગ્રેસ પાસે કાર્યકરો ન હોય તો એટલી સંખ્યામાં ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી આવેલા છે, અત્યારે દેખાઈ રહ્યું છે. અને કોંગ્રેસ હજી પણ આથી વધારે મજબૂત 2027ની ચૂંટણીમાં સંગઠન ઉતારશે અને ચોક્કસ 2027માં કોંગ્રેસનો જ્વલંત વિજય થશે.
કયા મુદ્દાઓ છે તો લોકો વચ્ચે તમે કોંગ્રેસ જઈ રહી છે?
કોંગ્રેસ પાસે હાલમાં જે બેરોજગારીના મુદ્દા છે, રોડ રસ્તાના મુદ્દા છે, મોંઘવારીના મુદ્દા છે, આવા અનેક મુદ્દાઓથી અત્યારે ગુજરાત સરકાર ઘેરાયેલી છે,
સરકાર ભારતીય જનતા પાર્ટી તો કહે છે આપણે વિશ્વગુરુ બનવાના છે, વિશ્વની સૌથી મોટી આર્થિક ઇકોનોમિકલી પાવર આપણે પાંચમા નંબરની છે, ચોથા નંબરે પહોંચવાનું છે, બધી વાતો કરે છે.
આ બધું બકવાસ છે, ખોટા ફાંકા છે. જો એવી આર્થિક વિશ્વગુરુની નીતિ હોય તો અત્યારે નાનામાં નાના લોકો હેરાન થઈ રહ્યા છે. ઉદ્યોગપતિ છે, જે ચંદ ઉદ્યોગપતિ, એની પાસે જ મૂડી જમા થઈ રહી છે.
કોણ ચંદ?
એવા તો ઘણા છે, અદાણી છે, અંબાણી છે, રિલાયન્સ છે, કેટલાય છે એવા બે પાંચ જે મુઠ્ઠીભર ઉદ્યોગપતિ છે ને, એની પાસે મૂડી જમા થઈ રહી છે. એની આ રોજ પેપરમાં આવે છે, આપ જોઈ શકો છો.
પણ હવે તો હાવણા વાળા આવ્યા છે,
હાવણાવાળા આવ્યા છે તો એનું લાંબુ હાલવાનું નથી. હાવણાનો ત્રીજો મોરચો કે ત્રીજો પગ ગુજરાતમાં ક્યારેય ચાલતો નથી.
એ તો સરકાર બનાવવાની વાત કરે.
એ ભલે સરકાર બનાવવાની દાવો તો કરી શકે, કેમ કે એ પણ રાજકીય પાર્ટી છે.
ચોક્કસથી જે સમર્થકો છે, આપ ક્યાંથી આવ્યા છો?
હું ભરૂચથી આવ્યો છું.
શું કહેશો, ભરૂચમાં પણ કોંગ્રેસની સ્થિતિ જોઈએ તો જે આક્રમકતા હોય છે જોવા નથી મળતી, તો કયા એવા મુદ્દાઓ ભરૂચના લઈને તમે લોકો વચ્ચે જાઓ છો? સમર્થકોની ખાસ શું અપેક્ષા હોય છે નેતાઓ પાસેથી કે ભાઈ કોંગ્રેસ પણ ફરી મેદાનમાં આવે?
કોંગ્રેસ મેદાનમાં છે. ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર જે ફેલાવવામાં નંબર 1 પર જે ભાજપાની પાર્ટી છે, ફક્ત ને ફક્ત એ જાતિવાદના નામે ચૂંટાઈને આવતી પાર્ટી છે. અને ખાસ કરીને કહીશ કે જે એમને વાયદા કરેલા, મોદી સાહેબે વાયદા કરેલા, એ આજે એક પણ વાયદો જો એમને જો પૂરો કર્યો હોય તો આપ મીડિયાના લોકો એને પૂરા કરો અને એમને બતાવો કે જો વાયદા કરેલા હતા. ખેડૂતનો તમે લો, 2 કરોડ નોકરીની વાત કરો, તમે અન્ય કોઈ પણ વાયદા લો, મોદી સાહેબ પોતે થૂપીને ચાટી જાય અત્યારે એવી સ્થિતિ થઈ રહી છે. અન્ય રાજ્યોમાં જઈને એવું કહે છે કે વીજળી અમે ફ્રી આપીશું, અને ગુજરાતના લોકોને શું?
જ્યારે જ્યારે કોઈ પ્રદેશમાં હોય ચૂંટણી ત્યારે એમના એજન્ડા અલગ હોય, બોલવાનો કથની અને કરણીમાં એમનો બધો ઘણો ફેરક છે.
પણ સર, તમે કહો છો ભ્રષ્ટાચાર છે, બેરોજગારી છે, મોંઘવારી છે, તો 161 સીટો ગુજરાતની જનતાએ આપી છે, તો આ બધું જનતાને ના દેખાય?
જનતાને બધું જ ખબર છે, પણ જનતાને ભ્રામક પ્રચાર કરીને જે પ્રમાણેના એમના એજન્ડા છે, હિન્દુ મુસ્લિમની, ખાસ કરીને ગુજરાતની વાત કરું, ખાસ કરીને હિન્દુ મુસ્લિમની જે લડાઈઓ છે, આજે તમે અલગ ગુજરાત છોડીને અન્ય સ્ટેટમાં જુઓ તો એમની કેટલી સીટો આવે છે. ગુજરાત એવું એમનું સ્થળ છે કે જ્યાં લોકો ભ્રામિત પ્રચાર કરીને અને જે પ્રમાણે હિન્દુ મુસ્લિમની વાતો કરે છે આ સરકાર, એના નામે ચૂંટાઈને આવે છે. પણ અત્યારે હવે હું કહેવા માંગીશ કે હવે બદલાવ જરૂરી છે અને બદલાવ એ જનતા જ લાવશે, એ અમને ખબર પડે છે.
ચોક્કસથી, ખૂબ ખૂબ આભાર. આ જે જોઈ રહ્યા છો આપ, આ કોંગ્રેસના બધા સમર્થકો છે. અહીંયા એક નવી આશા અપેક્ષા સાથે પહોંચ્યા છે. 2027નો લક્ષ્યાંક છે, ત્યારે જોવાનું રહ્યું કે હવે શું નવા જૂની આગામી દિવસોમાં ગુજરાતના રાજકારણમાં જોવા મળે છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.